બોલો નગાલાખા ઠાકરની, બોલો દ્વારકાધીશની.
દર્શક મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ જવાહર મેદાન કે જ્યાં આજે સમગ્ર ભાવનગર જિલ્લાના સમસ્ત ભરવાડ સમાજ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કર્યું છે. અત્યાર સુધીના જેટલા પણ લગ્નોત્સવ થયા છે ભરવાડ સમાજ દ્વારા, એમાં સૌથી મોટું કહી શકાય એ પ્રકારનું જે રસોડું છે એની તમામ પ્રકારની વ્યવસ્થાઓ છે અહીં ગોઠવાઈ ચૂકી છે. સાંજના મોટી સંખ્યામાં એટલે કે અંદાજિત પચીસ હજારથી વધુ જે સમાજના લોકો છે પ્રસાદી લેવા આવવાના છે. આ ઉપરાંત અન્ય આગેવાનો પણ પ્રસાદી લેવાના છે, સંતો મહંતો છે આશીર્વચન આપવાના છે. પરંતુ સૌથી મોટી વાત, આપણે જ્યારે અન્નપૂર્ણા માતાનું જે કહી શકાય કે આ રસોડું છે, પ્રસાદનું જે ઘર છે, ત્યાં આપણે આવ્યા છીએ. આપણી સાથે દેવાભાઈ જોડાયા છે, આપણે તેમને પૂછીશું તું કેવા પ્રકારની આ વ્યવસ્થા છે. દેવાભાઈ, કેવા પ્રકારની આ વ્યવસ્થા છે?
ભાવનગર શહેર અને જિલ્લાના સમસ્ત ભરવાડ સમાજ સમાજ દ્વારા આ મોટું ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. આજે ચુમ્માલીસ દીકરીઓના સમૂહ લગ્ન છે અને ભરવાડ સમાજની અંદર આજે આજે મહાપ્રસાદનું આયોજન રાખેલ છે. એની અંદર ઓછામાં ઓછા પચીસ હજાર લોકો જમે એનાથી વધારે પણ જમે તો કાંઈ ચિંતાનો કોઈ વિષય નથી. અને આ આયોજન સમસ્ત ભરવાડ સમાજ દ્વારા થઈ રહ્યું છે ઠાકરના સાનિધ્યમાં અને એ સિવાય ગોળીબારના સાનિધ્યમાં અત્યારે બેઠા છીએ અને ગોળીબાર બા દાદાની અસીમ કૃપાથી અહીંયા એક મોટું મહાઆયોજન થયું છે. એને એને લઈ અને ભાવનગર શહેર અને જિલ્લાના તમામ લોકો ભરવાડ સમાજના જે કાંઈ સાધુ સંતો મહંતો એ બધા પધારવાના છે. પાંચ વાગે આજુબાજુ બધા આવી જવાના છે બધા સંતો. ત્યારબાદ બધા સમાજના બધા વડીલો લોકો બધા પાંચ સાડા પાંચે બધા પહોંચી જશે અને મહાપ્રસાદનું આયોજન કરેલ છે. અને આ આ મહાપ્રસાદનું આયોજન ભાવનગર શહેર જિલ્લાના સમસ્ત ભરવાડ સમાજ દ્વારા એક મહાકુંભ પ્રયાગરાજમાં બે હજાર પચીસમાં જે થઈ રહ્યો છે એવો મહાકુંભનું જે જેટલું પુણ્ય મળે એના બરાબરનું આ તુલ્ય ન છે, પણ એના એના સમાજ એટલું પુણ્ય મળવાનું છે અહીંયા. અને સમાજ દ્વારા હું મારા વડીલોને મારા ભાઈઓને જાહેર અપીલ કરું છું કે આ જે લાભ લઈએ કે એ એક દાન પુણ્ય અન્ય અન્ય પુણ્ય કરતાં પણ વધારે હોઈ શકે છે અને આ સમાજ પ્રગતિ કરતો રહે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
દેવાભાઈ, કેવા કેવા પ્રકારનો પ્રસાદ છે, વસ્તુઓ ખાસ?
મહાપ્રસાદનું આયોજન કર્યું છે. એમાં ખાસ કરીને બે બહુ મીઠાઈ, એક અડદિયો રાખ્યો છે, બીજી એક માવાની એક બહુ સરસ મજાની મીઠાઈ છે, પછી રોટલી છે, પૂરી શાક છે, દાળ ભાત છે, પછી ખમણ છે, આ બે શાક છે આ સિવાયના. અને બહુ મહાપ્રસાદનું આયોજન ભવ્યથી ભવ્ય, લોકો બીજા સમાજની એક ખાસ એક એની નોંધ લે આ સમાજ, એક એવું ભવ્ય ભગવાનની કૃપાથી આયોજન થયેલું છે. એ દ્વારકાની દ્વારકાધીશની કૃપાથી થયું છે.
ભાવનગર ખાતે સમસ્ત જિલ્લાનું કહી શકાય કે ભરવાડ સમાજ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ચુમ્માલીસ નવ દંપતીઓ છે પ્રભુતામાં પગલાં પાડવાના છે. તમામ પ્રકારની તૈયારી પૂર્ણ થઈ ચૂકી છે. સૌથી મોટી વાત એ છે, અંદાજે પચીસ હજારથી પણ વધુ લોકો આજે રસોડું તૈયાર થયું છે એમાં પ્રસાદ લેવાના છે. આપણે અહીંયા આજે આગેવાનો છે એમની સાથે વાત કરવાની છે. સાહેબ, કેવા પ્રકારની તૈયારી?
આમ તો અમારા તૈયારી સતત એક મહિનાથી ચાલી રહી છે. અમે એક અઠવાડિયાથી રસોડાને આખરી ઓપ આપવા માટે અમારી આ સ્વયંસેવકોની આખી ટીમ જોડાયેલી છે.
એક અઠવાડિયાથી લગભગ રોજ પાંચસો સાતસો માણસનું તો રસોડું છે જ તે, પણ આજે સમૂહ લગ્નના દિવસે અમે મિનિમમ પચીસ હજાર માણસો તો જમાડવાના જ છે. આપણા હિન્દુ સંપ્રદાયમાં કીધું છે કે અન્ન ભેગા એના મન ભેગા. એથી આ માધ્યમથી અમે અમારા સમાજને એક કહેવા માંગીએ છીએ કે આપણે બધા સાથે બેસીને જમશું તો આપણા અન્ન અને મન બંને ભેગા રહેશે. એટલે આજે અમારા બહોળી સંખ્યામાં લગભગ હું તમને કહીશ કે પંદરસોથી બે હજાર સ્વયંસેવકો તો રસોડામાં આજે કામ કરી રહ્યા છે અને ઓછામાં ઓછા બે હજાર લોકો રસોડાની અંદર પાણીની વ્યવસ્થા, મીઠાઈની વ્યવસ્થા અને બીજી બધી વ્યવસ્થા માટે અમારા સ્વયંસેવકો આખા ભાવનગર જિલ્લામાંથી ગામડે ગામડેથી ઉમટી પડ્યા છે. આ રસોડું કદાચ અમે અમારા સમાજનું પહેલું રસોડું, આની પહેલાં અમે રસોડા કર્યા છે, પણ આજનું અમારું રસોડું એ મોટામાં મોટું રસોડું છે. એવી જ અમે ભાવના સાથે અન્ન ભેગા અને મન ભેગા સાથે આજનો આ કાર્યક્રમ કરવા ઉમટી પડ્યા છીએ.
સાહેબ, જે પ્રકારે મોટી સંખ્યામાં લોકો આવવાના છે, પ્રસાદ લેવાના છે, શું કહેશો આપ?
કહેવામાં તો તમે જોઈ જ રહ્યા છો, એટલું બધું અમારું સમાજ એટલું એકત્રિત થયો છે અને આમાં ઠાકરની દયા છે અને આ આવો મોટો સમાજ અને આ આ આ જગ્યાનો પાવન પવિત્ર દિવસ છે આજે, એટલે આમાં કાંઈ ઘટે એવું છે જ નહીં ભાઈ. ઠાકર ઠાકર કરવાની વસ્તુ છે, એમાં કાંઈ બીજી આવતું જ નથી.
ખાસ કરીને સંતો મહંતો પણ આવવાના છે.
હા, સંતો શ્રી શ્રી રામબાપુ મહંત એક એક હજાર આઠ સાંજે ચાર વાગે સાડા ચારે લગભગ અહીંયા આવી જશે. એનું અમારે બહોળી સંખ્યામાં અમે જશું, એનું સ્વાગત કરશું અને અમે એનું આખું પ્રવચન સાંભળવા માટે બધા આતુરતાથી રાહ જોઈ જ રહ્યા છીએ.
સાહેબ, ખાસ કરીને જે પ્રકારે લોકો આવશે એની માટે બીજી પણ વ્યવસ્થા, એટલે કે સલામતીની વાત હોય કે વ્યવસ્થાની વાત હોય, એ પણ કેવા પ્રકારની ગોઠવી છે?
અમારી એક ટીમ સ્વયંસેવકોની એવી ટીમ છે કે આમાં અમારે મહિલાઓ પણ એટલી બધી ઉમટવાની છે, તો આના માટે અમે સેફ્ટીને પહેલો પ્રેફરન્સ આપ્યો છે, સલામતી. ભાવનગરની અમારી જે બહેનો આવે એ સલામત રીતે આ લગ્ન સ્થળમાં આવે અને સલામત પોતાના ઘરે પાછી પહોંચી જાય એના માટે અમે એકસો એક અમારા સ્વયંસેવક યુવાન મિત્રોની એક ટીમ બનાવી છે. એ અમારા કોડવર્ડથી કામ કરશે. કોઈપણ જાતનું લગ્નમાં ડિસ્ટર્બ ન થાય અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એના માટે અમારે એક એકસો એક અમારા સ્વયંસેવકોની એક ટીમ બનાવેલી છે.
ખાસ કરીને જે પ્રકારે વાત કરીએ કે આવડો મોટો સમૂહ લગ્ન છે, સહિયારો સાર છે, સમાજના લોકો છે, નાનાથી માંડીને મોટા સુધીના દરેક લોકો છે આ કામમાં સહયોગ આપી રહ્યા છે, પરંતુ કાર્યક્રમ છે એ સંપૂર્ણપણે શાંતિ રીતે પૂર્ણ થાય એ માટે સૌ જવાબદારી પોતપોતાની રીતે નિભાવી રહ્યા છે.